જાય. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, રામદેવ હાજરા હજુર. આજ રોજ ગોરૈયા મુકામે તૃતીય પાટો ઉત્સવ મહોત્સવમાં પધારેલ સંતો, ભાઈઓ, બહેનો, બાળકો ને કોટી કોટી વંદન. આ જે એક ભગીરથ જે કાર્ય જે થઈ રહ્યું એના મૂળિયા હું માનું છું ત્યાં સુધી લગભગ સો દોઢસો વર્ષ પહેલા રોપાણા છે. જ્યારે લાખિયાણીની માલપા એમ કહે છે કે ગીગા બાપા જે રહ્યા એને ધર્મની ધજા ફરકાવી અને પછી એમના દીકરા જે રહ્યા એ સુખરામ બાપુ જ્યારે ગાદી ઉપર આવ્યા એ મારાથી ચોથી પેઢી થાય છે. સુખરામ બાપા, મેરમ બાપા, રામજી બાપા, લાલજી બાપા અને લાલજી બાપાના દીકરા અમે. તો આ જગ્યાની માલપા એમ કહે છે કે ધર્મની ધજા જે રહી એ સુખરામ બાપુએ ફરકાવેલી અને એ જ્યારે આજ એમનું વૃક્ષ જે વાવ્યું એ આ વટ વૃક્ષ બની અને આજ આપણી સામે છે. આ જે રહ્યું કેટલાય જન્મ કેટલાય વર્ષોનું એ જે દાદા જે હોય તે રૂપા દાદાના એમની આગલી પેઢી દાદા જે હશે એને હું એમ કહું છું કે એવા ગુરુ મહારાજ મળ્યા અને એના ગુરુ મહારાજનો એમની માથે રાજીપો થયો અને રાજીપો થઈ અને જ્યારે એમ કહે છે કે ગોરૈયા મુકામે પધરાવ્યા છે, પધરામણી કરીએ છીએ, ત્યારે સુખરામ બાપાના મનની માલપા જે ભાવના ગ્રામ પ્રત્યે જે જાગી હશે અને ત્યારે સુખરામ બાપાએ કદાચ ઠાકરને પ્રાર્થના કરી હશે કે હે રણુજાના રાય, આ ગામ જે રહ્યું એ સદાયના માટે ધર્મની પ્રવૃત્તિ કરે અને સાચા માર્ગે ચાલે તો એમ કે આ ગામની માલપા ધર્મની ધજા ફરકાય અને રામદેવજી બાપાનું પ્રગટ પીરાણું અહીંયા પ્રગટ થાય એવી સુખરામ બાપાએ જ્યારે ઠાકરને પ્રાર્થના કરી છે અને એ જે પ્રાર્થના જે રહી એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ સાર્થક બની છે. કારણ કે આ બધું જે રહ્યું માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરેલા તારા અધવચ્ચે રહે અને હરી કરે સો હોય. આ જે રહી અનેક જન્મોની જ્યારે તપસ્યા આપણી પૂરી પૂર્ણ થાય છે ત્યારે હું એમ કહું છું કે આખું ગામ જે રહ્યું એનો માહોલ, ભાવ, પ્રેમ અને તૃષ્ણા જ્યારે સેવામય, જ્યારે હું એમ કહું છું કે હૃદયની માલપા બધાને એવી ભાવના જાગે ત્યારે આ વસ્તુ બધી એકત્રિત થાય છે. બાકી તો હું એમ કહું છું કે ઘરની માલપા એક કબાટ ફેરવવો હોય ને તો આપણે ચોકમાં જઈને કહેવું પડે કે બે જણા આવો ને કબાટ ફેરવવો છે. તો આટલી બધી મોટી સંખ્યાની માલપા હું એમ કહું છું બેઠા છો ત્યારે હું એમ કહું છું જીવનની માલપા એવું અનુભવવું જોઈએ કે રામદેવજી મહારાજની પૂર્ણ આપણી માથે કૃપા છે અને એના કૃપા થકી અને એના નેજાની છાયામાં આપણે બિરાજમાન છીએ. તો આજે ખૂબ ખૂબ મારા મનથી હું રાજીપો વ્યક્ત કરું છું કે આ ગામની મારી પાસે સદાયના માટે સેવાકીય પ્રવૃત્તિ થાય અને હું એમ કહું છું કે રણુજાના રામની કાયમને માટે કૃપા અને અમી દ્રષ્ટિ રહે અને સર્વના કાર્ય સઘળા અને સંપન્ન બને એવી જ રામદેવજી મહારાજના ચરણોની માલપા મારી પ્રાર્થના છે. પણ એક ટૂંકું એવું દ્રષ્ટાંત થઈ અને પછી મારું વક્તવ્ય સમાપ્ત કરું. જ્યારે હમણાં કનૈયાગીરીએ વાત કરી કે અનેક જન્મોના પુણ્ય હોય ત્યારે સંતો આપણા આંગણે પધારતા હોય એમ. જ્યારે એક વખત વૈકુંઠની માલપા વિષ્ણુ ભગવાનને નારદજી જ્યારે ભેગા થાય છે અને જ્યારે એને સંવાદ ચાલતો હોય અને ત્યારે વિષ્ણુ ભગવાન અને નારદજી જે રહ્યા વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મને આ સંત દર્શનનો મહિમા સમજાવો. અને ત્યારે વિષ્ણુ પરમાત્મા બોલે છે કે સંત દર્શનનો મહિમા સમજવો હોય, જાણવો હોય તો મૃત્યુલોકની માલપા જવું પડે. આ મૃત્યુલોક એવી ભૂમિ છે કે ભગવાનને સ્વયં હવે અમુક અમુક વસ્તુ જાણવા માટે થઈ અને વૈકુંઠમાંથી પરમાત્માને પણ અહીંયા આવવું પડ્યું છે એમ. તો આપણને તો હું આમ કહું આપણા આવો ભાગ્ય છે કે આપણને આ મૃત્યુલોકની માલપા અવતાર મળ્યો છે અને આપણું જીવન જે રહ્યું એ સાર્થક બને, એનાથી વિશેષ શું જોઈએ એમ. ત્યારે નારદજી કહે છે કે પ્રભુ, તો મારે મૃત્યુલોકની માલપા જવું છે, જવું પડશે. તા કે હા. તા કે મૃત્યુલોકની માલપા તું જઈ અને પ્રભુ કે હું કોને પૂછીશ કે એમ, મારે કઈ કોકને પૂછવું તો પડશે ને. ત્યારે અમી દ્રષ્ટિ કરી અને વિષ્ણુ પરમાત્મા બોલાવે છે કે જો ઓલું જે ઘર જે રહ્યું ત્યાં હું એમ કહું છું કે ગરીબ માણસ રહે છે અને એ ગરીબ ઝૂંપડીની માલપા જે માણસ જે રહે છે એ માણસના કાનમાં જઈ અને તું કહેજે કે મને સંત દર્શનનો મહિમા સમજાવો, એટલે માણસ જે ગરીબ માણસ જે રહ્યો એ તમને ભગવાનના મહિમાનો આખો અપાર તમને સમજાવશે એમ. ત્યારે એ ગરીબ માણસની પાસે જ્યારે નારદજી આવે છે વૈકુંઠમાંથી અને એ ગરીબની પાસે આવી બે હાથ જોડી અને કહે છે કે મને સંત દર્શનનો મહિમા સમજાવો. જ્યાં એ શબ્દ જે રહ્યો એ ગરીબ માણસના કાને અથડાય છે ત્યાં તો એ પડી જાય છે અને એનું મૃત્યુ પામે છે. એટલે નારદજીના મનની માલપા એવું થયું કે ઓહો, મેં આમને ખાલી આટલું કીધું અને એમનું મૃત્યુ થઈ ગયું, આ તો હું એનો પાપનો ભાગીદાર બન્યો એમ. જ્યારે વૈકુંઠની માલપા જઈ અને ભગવાનને વાત કરે છે કે પ્રભુ, હું મૃત્યુલોકનો આ ગયો આપણા કહેવા પ્રમાણે, પણ મેં એ વ્યક્તિને જ્યારે કીધું કે આ મને સંત દર્શનનો મહિમા સમજાવો તો એ મૃત્યુ એ માણસ જે રહ્યો મૃત્યુ પામ્યો. એટલે ભગવાને કીધું કે એનું મૃત્યુ કદાચ નિશ્ચિત હશે, એને કોઈ તમારે કોઈ દોષ નથી, એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલે ભગવાન એના ભગવાનના ચરણોની માલપા વયો ગયો. તો કે પ્રભુ, તો હવે આનો શું રસ્તો એમ? અને ત્યારે એમ કહે છે કે એક ઝાડ માથે પોપટ બેઠો છે, એ પોપટ જે રહ્યો એને તમે જઈ અને પોપટની સામે ઊભા રહે અને કહેજો કે સંત દર્શનનો મહિમા સમજાવો, તારી પોપટના મોઢામાંથી વાચા આવશે અને પોપટ જે રહ્યો એ તમને સંત દર્શનનો મહિમા સમજાવશે.
જ્યારે ભગવાનની આજ્ઞા પ્રમાણે નારદજી પાછા પાછા મૃત્યુલોકની માલપા આવી અને પોપટને કહે છે કે સંત દર્શનનો મહિમા સમજાવો. અને પોપટને વાચા આવે, પણ કહે છે કે સંત દર્શનનો મહિમા જે શબ્દ બોલવા જાય તો તો પોપટ ડાળીમાંથી નીચે પડી જાય અને તડફડી અને મૃત્યુ પામી જાય. એ નારદજીના મનની માલપા વિચાર આવી ગયો કે હવે આપણે આ સંત દર્શનનો મહિમા જાણવો નથી. એમ હો જ્યાં જ્યાં જાઉં છું એ જીવ જે રહ્યો એ મૃત્યુ પામે છે અને એના મૃત્યુનો ભાગીદાર હું બનું છું એમ. અને ત્યારે છેલ્લી વાર જઈ અને ભગવાનને પૂછે છે કે પ્રભુ, આ મૃત્યુલોકની માલપા વાર વાર જાઉં છું, માણસ જીવ જે રહ્યો એ મૃત્યુ પામે છે અને એના પાપનો ભાગીદાર હું બનું છું, પ્રભુ મારે આ સંત દર્શનનો મહિમા જાણવો નથી એમ. અને ત્યારે પરમાત્મા વિષ્ણુ પરમાત્મા કહે છે, શેષનાગની છૈયા ઉપર બેઠા હોય અને વિષ્ણુ ભગવાન કહે છે કે હવે છેલ્લી વાર છે, આલફેર તો તને સમજાય જ જશે કે તો કે પ્રભુ પણ મને હવે ડર લાગે છે એમ હો. અને ત્યારે કહે છે કે આ જે રાજ્ય જે રહ્યું, રાજાના ત્યાં કુંવરનો જન્મ થયો છે અને જન્મ જે રહ્યો એ સવા મહિનો બાળક થયું છે, એ સવા મહિનાના બાળકને કાનની માલપા જઈ અને કહેજે એ રાજાનો પુત્ર જે રહ્યો એને વાચા આવશે અને એ સંત દર્શનનો મહિમા સમજાવશે. નારદજી કે રહેવા દો પ્રભુ, કે હું રાજાના કુંવરને કાનમાં જઈ અને કહું અને કદાચ હું એમ કહું છું કે એ બાળક જે રહ્યો મૃત્યુ પામે તો એ રાજા જે રહ્યો મને જીવતો આવવા દે નહીં, એટલે મારે જાણવું નથી. પણ ભગવાનના અતિ આગ્રહથી નારદ મુનિ છેલ્લે રાજ્યની માલપા આવે છે અને રાજાને વાત કરે છે કે મારે તમારા દીકરાનું દર્શન કરવું છે. અને જ્યારે એ દર્શન કરવા માટે થઈ રાજસભાની માલપા એ બાળકને લઈને આવે છે અને જ્યારે એ બાળકને પાસે જઈ અને કાનમાં ધીરેથી એમ કહે છે કે મને સંત દર્શનનો મહિમા સમજાવો, ત્યારે એમ કહે છે કે સવા વર્ષનું બાળક જે રહ્યું ને એ ખડખડાટ હસવા માંડે છે એમ. અને ત્યારે એ નારદજીને કહે છે કે જે તમે પેલા જે ગરીબ ઘરના આવ્યા હતા ને આંગણે, એ જ હું છું. નાથી હું એમ કહું છું તમારા દર્શન થયા તો મને પોપટનો પોપટનો જન્મ મળ્યો અને પોપટમાંથી હું એમ કહું છું તમારા દર્શન થયા તો આજ હું રાજાને ત્યાં રાજકુંવર બન્યો છું. એટલે પ્રભુ આજે તમે જે છો એ જ હું એમ કહું છું કે સંત દર્શન છે. એમ જ્યારે હું એમ કહું છું કે આપણા આંગણે બધા સંતો જે પધાર્યા અને એમના સમય કાઢી અને જે હું એમ કહું છું કે એમની વાણી શબ્દરૂપી જે પણ હું એમ કહું છું કે જ્ઞાન આપણને જે પીરસું આ સર્વચન પાઠવા એ હું એમ કહું છું કે આપણા હરેક જન્મોના પુણ્ય છે. ત્યારે હું એમ કહું છું કે આપણા આંગણે પધાર્યા અને આપને રૂડા આશીર્વાદ આપી અને સંતો જે વિદાય થયા એમને કામ કારણોસર જવું પડ્યું છે. પણ સાજુ નહીં કહેતા કે આજે હું એમ કહું છું કે આ ગામની માલપા પાટો ઉત્સવ થઈ રહ્યો છે, તો સદાયના માટે હું એમ કહું છું કે ગોરૈયા ગામની માલપા રામદેવજી મહારાજની અમી દ્રષ્ટિ રહે, કુળદેવી માતાની કૃપા રહે અને સદાયના માટે ગામ હળી મળી અને ખટાણા પરિવારના જે આજ રૂડો જે નિમિત્ત બનાવ્યા છે કે આજ ખટાણા પરિવારના આંગણે જે ગામ ધુમાડો બંધ છે અને સૌને પ્રસાદ લેવાનો છે, પણ સદાયના માટે હું આમ કહું છું કે આખું ગામ હળી મળી અને હરેકના કાર્યની માલપા તન મન અને ધનથી જોડાય અને સદાયના માટે રામદેવજી બાપા અને કુળદેવી માતાની બધાની માતે અમી દ્રષ્ટિ રહે, સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એવી ઠાકોરજીના ચરણોની માલપા મારી પ્રાર્થના છે. અસ્તુ. જય સિયારામ. બોલીએ રામદેવજી મહારાજની જય.